Good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, પણ સુરતમાં બેસી ગયું છે સોમાહું. કાલ સાંજે સોનલ મને ઉઠાડીને કહે છે કે વરસાદ આવે તો હું શું કરું? વરસાદ આવે તો એ મને કહે તું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પણ તમે પાછા એમ કે મને ખબર નહોતી એટલે મેં જગાડીને કીધું વરસાદ આવે છે
હા, સાંજે મને જગાડીને કહે કે વરસાદ આવે, પણ મારે કરવું નીંદર, એણે મને ઉઠાડ્યો.
નાવા જવું હોય તો એમ
હા, નાવા કોઈ સાંજે જાય. આ બાજુ જો રિસીવ મસ્ત મજાનો સવારમાં બેહી ગયો છે, વરસાદનો એન્જોય કરે છે, પણ પગ અહીંયા નાખી દીધા અને ઊભા થવામાં આફલો ફાફલો થાય ને તો પગ નીકળવામાં ભી પડી જાય.
નક્કી ન હોય કઈ. ના ના, નીકળી જાહે, નીકળી જાહે.
રિસીવ, રિસીવ, હા વરસાદ આવે, નાવા જવું જ તારે વરસાદમાં?
હમ.
તો ચાલો સવાર સવારમાં જો આ લોકો મસ્ત મજાનો વરસાદ જોઈને એન્જોય કરે છે.
આ વરસાદ.
આ બાજુ મમ્મી આવી ગયા છે. શું છે મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બસ નવરા થઈ ગયા હવે.
નવરા થઈ ગયા?
હા,
વરસાદ આવે એટલે તમારે એક બે કામ ઓછા થઈ જાય કા?
આ ઓછા ફળિયાનું ને ઝાપટવાનું ને એવું ઓછું થઈ
ધાબુ ધોવાનું અને ફળિયાનું, શું કેવું?
હમ.
હા, ધૂળ ઉડે નહીં એટલે ચોમાસાની ઋતુ તમારા માટે સારી હે ને?
જાય, ધૂળ ન ઉડે એટલે. હા, હારી. હા, ચોમાસાની હારી, શિયાળાની હારી, ઉનાળામાં બહુ ઉડે.
હા, ઉનાળામાં પવન ઉડ્યા રાખે ને એટલે ધૂળ આવવા રાખે. તો ચાલો રિશિવભાઈનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ લઈએ. આપણે નાવાનો ટાઈમ થઈ ગયો છે, નાઈ લઈ અને પછી મળીએ. ગયા બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં લઈ લીધું છે મગનું શાક, રોટલી અને રસ. પણ થોડું ઘણું ખાઈ લીધું ને પછી યાદ આવ્યું વિડીયો ઉતારવાનું બાકી રહી ગયો, કારણ કે સવારમાં સીધો નાઈને થોડુંક કામ હતું એ બધું ફિનિશ કર્યું. અને આ બધું જો સોનલ બેહી ગઈ છે અને મમ્મી છે. તો મમ્મી, આ રસ આપણે નવો કાઢ્યો કે તેદનો સહી છે?
હા, જો આ બીજો.
તો ફરીથી રસ કાઢ્યો. રસ તો સારો નીકળે છે, પણ સવારમાં ચોમાસા જેવું હતું, પાછો ઉનાળો થઈ ગયો, તડકો નીકળવા મળ્યો, વેધર ચેન્જ થાય છે એટલે માણસો બહુ બધા બીમાર પડશે.
બીમાર પડશે. અને હવે કાંઈક એમ કે છે ને કે કોરોના આયલો આવે છે, એમ સાચી વાત હશે?
ઘણી જગ્યાએ આવી ગયો એમ કહે છે, પણ ગાઈઝ હું તમને કહી દઉં,
પણ એમાં શરદી જો થાય જ છે, કારણ કે જો તડકો, શિયાળ સાંજે પવન હોય અને ઉના તડક ગરમી હોય એટલે માણસને વાંધો જ પડે.
કોઈ પણ વસ્તુ થાય ને બીવાનું નહીં, કાંઈ થવાનું નથી, જે લખ્યું હોય એ થવાનું જ છે ને એને કોઈ રોકી શકવાનું નથી. એટલે પહેલાં જે ટેજમાં હતું ને તે બધા હું હતા બીકના ને જ્યાં ત્યાં દાખલ થઈ ગયા ને દવાના હિસાબે એવું બધું થયું હતું. બાકી હવે પહેલાં જેવું થાય નહીં, હાલ્યા રાખશે. કેમ પહેલાં સ્વાઇન ફ્લૂ હતો તો જ્યાં હોય ત્યાં એ સિટીમાં એવું બધું થાય. હવે લાંબી તો આપણે ખબર નથી, જોવું શું થાય આગળ. તો ચાલો જમવામાં મસ્ત રસ છે, ચાલો બધા જમવા. બધા લોકો છે ને રિસીવને નામ ઉપર કોમેન્ટ કરે છે કે રિસીવ એટલે કે કેવું થયું, ફોન કેમ રિસીવ કરવી એવું નામ થયું કે ખાલી રિસી રાખો, ઋષિ એમ. ગાઈઝ હવે નામ પડી ગયું છે, નામમાં કઈ ચેન્જ નહીં થાય અને દાખલો નીકળી ગયો છે, એટલે રિસીવ જ રહે.
પડી ગયું. ઋષિ ઋષિ એટલે આપણે પાસે શિવનું નામ જ આવે છે, એટલે અમે એ વિચાર્યું છે કે ઋષિ એટલે એવું કઈ નથી વિચારવાનું.
અને રિસીવ એટલે નામ છે ને સારું છે, બધી વસ્તુ મેળવવાની, દેવાની નહીં કોઈને, બધું લીધા જ રાખવાનું. અમે એક જગ્યાએ મંદિરે ગયા હતા ને ત્યાં બાપુએ કીધું કે રિસીવ નામ સારું કહેવાય, કે બધું રિસીવ જ કરવાનું એમ.
સારા સારા જ્ઞાન રિસીવ કરવાના ને એવું બધું એમ, ખાલી બધી વસ્તુની વાત નથી. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે વાણિયા કાંદા લસણ ખાય છે, તો ગાઈસ જેને જે ભાવતું હોય એ બધા ખાય જ છે ને ક્યાંય એવા પુસ્તકમાં ક્યાંય લખ્યું નથી કે ખાવાનું બંધ કરી દો. એ બધા પોતપોતાના હિસાબે જેને ફતતું હોય ખાય, ન હતતું હોય ન ખાય. એના મમ્મી શું કેવું તમારું?
હા, એ તો એમ જ હોય ને, જે જેને ખાવું હોય ખાય, ન ખાવું હોય ન ખાય.
આ નો ખાય નો ખાય. તો અમે તો જો રસ ખાઈ છીએ. ચાલો બધા રસ ખાવા. મમ્મી આ ફરફર છે એ તમને ખારી ન લાગી થોડીક વધારે?
હા, હું ક્યાં ખાવ છું? હું પાપડ ઢોકળી કાંઈ નથી ખાતી.
હે, તને ખારી નથી લાગતી ફરફર?
એમાં એવું છે,
સેજ થોડીક સેજ.
હમ
બટેકાનું સીણ જેથી પડ્યું હતું ને તેથી ઈના ઈ પાણીમાં એમ કે ચોખાની પાણી તો વધારે સારી થાય.
હમ
તે સીણમાં તો મીઠું આપણે ઉકળવામાં નાખ્યું હોય અને આમાંય નાખ્યું થોડુંક વધારે થઈ ગયું, પણ એટલી બધી નથી ખાઈ, થોડીક જ વેફર ખાલી પાડી.
આ પેલા છે ને ગૌઢિયા છે ને આવી ફરફર બનાવતા, ગામડે જાય ને તો એટલી ખારી જ કરતા.
ખારી હતા.
આ વખતે એવી બની ગઈ છે, એવું કેમ થઈ ગયું?
એમાં એવું છે, નકરી ખાવ ને એટલે લાગે. તમે શાક રોટલી હારે ખાવ ને તો ભાત હારે તો ન લાગે.
આ તો ન લાગે મને તો, તોય મને તો થોડુંક વધારે ખારું હોય ને તો ખારું લાગે, આપણે ખારું બહુ ન હાલે એટલે.
પણ નથી જાજી તમ તાર નથી, થોડીક જ છે.
થોડીક જ હતી.
થોડીક જ છે અને જાજી કરી નથી, ખાવા પૂરતી કરી હતી, પૂરી થઈ જાય હમણાં. કા
ટેસ્ટ પૂરતી કરી હતી, કેવી હારી થાય છે કે નથી થતી
હા,
તો કેવી લાગી?
એમ.
પેલા જેવી ન બને.
હારી થોડીક થાય છે, એવી ન થાય.
આપણે અત્યારે છે ને વધારે ગોગડી કઠણ થઈ જાય, પેલા આમ પતલી પતલી થતી.
આ પોશી થાય. બટાકામાં પાડેલી હોય ને એટલે પાણીમાં એટલે પોશી થાય.
અગર નો વગર પાણી એ કડક થાય એવું હોય.
એટલે થોડીક આમ જેવી હાવ પોશી ન થાય એમ.
તો ગાઈઝ આવું તો આપણે કઈ ખબર ન હોય. ચાલો શાકીએ મસ્ત.
આપણે તો પાપડ કરવી છે.
હા પાપડ પડ્યા, ખાઈ લે હવે. કર
હું તો અડદ ના.
એ નહીં, ચોખાને આપણે પાપડ કરવી છે.
એમ નહીં, પાપડ ખાવા મળો કર. હવે સોમાં હું બેહી ગયો, હવાઈ જાય.
ખવાઈ જાય પેલા આ પૂરી કરી નાખી પછી.
કારણ ગાઈઝ સોમાં હું આવ્યું ને તો સોનલનો પ્લાન આજ ફેલ થઈ ગયો. ક્યાં જવાનું હતું તારે?
આજ જવાનું તો ગોપી ન્યા, પણ આમે સવારમાં વરસાદ જેવું હતું એટલે પછી કાલ જાવું એમ.
હા એવું લાગ્યું આખો દી વરસાદ આવશે, જ્યાં તો ઘડીક ચૂતા તડકો નીકળી ગયો.
હા, અત્યારે તડકો નીકળી ગયો.
ચાલો હવે જમી છે રોંઢાના 5 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા અને સોનલે છે ને રસ્તામાં ફોન કર્યો, શીકુ લેતા આવજો. શીકુ લઈને આવીને પછી આ ખીજાય બધા, એમ કેમ?
હું એ તમે એમ કે અડધા કાસા છે, એ તો પછી એવા જ અડધા પાકેલા અડધા કાસા જ લેવા પડે.
અડધા કાચા લઈને આવ્યો ને એટલે કે આવા ન લવાય.
એમાં એવું હોય પછી રોજ શીકું એક એક જ જોઈએ, ઓલા પાકેલા ખવાય છે ને તો ઓલા કાચા હોય ને ત્યાં પાકી જાય એમ.
પાકી જાય. અને આ બાજુ ચા બને છે ને આ બાજુ છે ને કોક દાડમ લઈને આવ્યું છે. દાડમ કોણ લઈને આવ્યું?
મમ્મી લાવ્યા, કોણ લેવું હોય ખાવા હાટો.
શું કરવાનું છે? મેં કીધું કે રગડા ભેળ બગડા ભેળ કરવા નથી ને, વરસાદ પડ્યો છે તો શું બનાવવાનું છે?
ના રે બાપા, આ વરસાદ જેવું લાગે છે તો પછી.
આ પાછી ગરમી થઈ ગઈ. કઈ સવારમાં ફૂલ ઠંડુ થઈ ગયું હતું અને અત્યારે પાછી ગરમી જેવું થઈ ગયું. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે આ સોનલબેનના સગા બેન હતા તારા.
હા હા, મારી સગી મોટી બેન.
આ તો ગઈ જેની સગી મોટી બેન છે, મારે થાય પાટલા હાવું હે ને.
પાટલા હવું.
તો શું છે આજે શું બનાવવાનું જમવામાં?
કાંઈ નહીં, આજ ભાખરી સોળી ખવાય એવું શાક ગલકાનું.
એવું છે ગલકાનું શાક. ગાઈઝ, ગલકાનું શાક છે ને જરાય આપને ભાવે નહીં, પણ હવે આજ ખાઈ લેવું. અને આ બાજુ જો રિસીવ બે ગયો છે, એવું કરતા કરતા એને વિડીયો ચાલુ થાય ને એટલે ખાવા કરતા છે ને વિડીયામાં વધારે ધ્યાન હોય. શું છે મમ્મી? ગુડ મોર્નિંગ તો મને સવારના વેમમાં રહી ગયો.
હા, હાંસ પડી ગઈ હવે. હા હા,
સાંજ પડી ગઈ. કેરીના દાબામાં બધી કેરી પાકી ગઈ છે ને?
આ બધી પાકી, થોડીક કાશી છે.
તો ચાલો ગાઈઝ, કેરીનો દાબો ખોલીને કેરી જોઈ.
એ ભાઈ રહેવા દે, હવા વહી જાય.
હે, એમાં હવા ને એને શું હોય, નાનપણની એ વસ્તુ યાદ આવી જાય કેરીનો દાબો ખોલવી ને એટલે.
ના ના, એ કાશી હોય ન પાકે. ના, પણ હવે ના ના.
એ પેલા કેવું હતું, ખાવાનું કાંઈ મળે નહીં એટલે કેરી નાખી હોય ને ઘરે, એટલે કેરીનો દાબો ખોલી ખોલીને વારંવાર જોયા રાખી, પાકી હોય ને તો એ ખાઈ જવાની. અને કેરી મમ્મી બહુ ન ખવાય હો, આખો દીની 1 થી 2 જ ખવાય, બહુ વધારે ન ખવાય.
કેમ?
વધારે ખાવ તો ગરમ પડે.
એ તો ગરમ જ હોય, પણ એ સીઝનમાં ખાઈ લેવાય.
સીઝનમાં ખાઈ લેવાય એટલે જ બધાને છે ને વાંધો એ છે, હોય ને જેટલી હોય ને એટલી ખાઈ લે, પછી અળાઈ નીકળે.
પછી અળાયું નીકળે.
આ બાજુ એ વાંધો રિસીવ જો ત્યાંથી છે ને ઊભો ઊભો ઠેકડા મારે છે, જોયું? એને એમ કે અમને તેડીને ક્યાંક લઈ જાઓ એમ.
લઈ જાઓ.
ક્યાં લઈ જાઓ?
આટો મારવા.
આટો મારવા. ચોમાસામાં ગારો છે અને બધે મસલા થઈ ગયા હોય, ફૂકાઈ ગયું.
ફૂકાઈ ગયું, તડકો નીકળ્યો તો.
તો ગાઈ સોનલ છે ને જો નાનપણની વસ્તુ છે ને એ ખાય છે. કોણે કોણે આ વેફર બિસ્કિટ બહુ ખાધા છે કોમેન્ટ બોક્સમાં કહેજો.
મજા આવે ખાવાની.
કાલ રાતે કેટલા વાગ્યા? 12 વાગે આ વેફર બિસ્કિટ ખાતી હતી. કોણ ખાય વેફર બિસ્કિટ? હું ગાઈઝ વેફર બિસ્કિટ ખાવાની મજા આવે, પણ પેલા જેવા તોય આવતા નથી. પેલા વચ્ચે ક્રીમ વધારે આવતો, આમાં ક્રીમ નથી આવતું.
એમ નહીં, હું ખાવ છો તમે ખાવ ને મારા હારે.
નહીં, મારે ચા ને ભાખરી ખાવાની છે. અલા ચા
રાત્રે હું ખાવ તો તમે ખાવશો ને હારે એમ.
હા, હું એક ખાવાની 5 ખાય એટલો ફરક છે. રીશુ હું જે હું થઈ ગઈ શાંતિ? ખાઈ લીધું?
કાંઈ ખાધું નથી, પડતું મેં કીધું.
ખાઈ જાઓ પેલા, જાઓ ગો. રિસીવ રામ રામ કરી દો. રામ રામ.
રામ રામ કરો.
હમણાં ભૂલી ગયો છે, નથી કરતો પેલા રોજ બધાને કરતો.
ગરમી
ચાલો ચા રેડી થઈ ગઈ છે, નાસ્તો કરી. અત્યારે દાડમ ખોલવા બે ગયા ને જો કેવા દાડમ નીકળ્યા ને બતાવી દઉં. દાડમના દાણા લાલ હોય, પણ આ તો દેશી દાડમ નીકળ્યા મમ્મી.
ધોળા નીકળ્યા. એ કે રાતા છે એમ કીધું તો લીધા.
એટલા જ રાતા છે એમ કીધું છે, વધારે એમ નથી કીધું.
ના, એ તો અમુકમાં હશે લાલ, કોને ખબર, ખોલ્યું તો ખબર.
ફૂલ હવે જોઈ બધા ફોલવીનથી તો દાણા કેમ કાઢો છો?
ખાવા.
એમ નમ ખાવા.
હા,
કેટલા ટાઈમ તો મમ્મી મઠ્ઠો નથી ખાધો, મને મઠ્ઠો ખાવાનું મન થયું છે. ઈ જામેલો કાલ કરી નાખ્યું મઠ્ઠાનું.
તો લઈ, હા, લઈ આવો, બીજું હું ને તો ખાવું હોય તો લઈ આવવાનું, હું ક્યાં ના પાડું.
હે તો ગાઈઝ કાલે એવો વિચાર છે કે જામેલો મઠ્ઠો ખાઈ, કારણ કે જામેલો મઠ્ઠો કેટલા જણાને ભાવે ખબર? મને, મમ્મી, મારા પપ્પાને ને સોનલને.
તો પપ્પાને બેન જ
મમ્મીને છે ને જરાય નો ભાવે. તમને કેમ મમ્મી નો ભાવે?
મને લોંદો લાગે, ગળા હેઠો જ ન ઉતરે.
મમ્મીને ગળા હેઠે ન ઉતરે, મમ્મીને ગળું આકડું છે ને એટલે. આકડું છે
આકડું નથી, પણ એ મને ભાવે જ નહીં.
તો જો આ બાજુ આ ઇસ્ત્રી કરવા બેહી ગઈ છે. કેટલીક ઇસ્ત્રી બાકી રહી છે હવે?
કહું છું.
હજી બેઠા છે.
હજી આ લોકો જો ઇસ્ત્રી કરવા બેઠા છે ને બહુ બધું. ગાઈઝ, હું કહેતો હતો ખબર, અમે હમણાં ક્યાંક આપણે જાય ફેમિલી ટ્રીપ ઉપર, ક્યાં જવું ચાલો નક્કી કરો, ગાડી લઈને ક્યાંક જાય. કેટલા ટાઈમ થાય ગયા નથી.
અમારે કઈ નક્કી જ નથી કરવું, તમારે જ્યાં જવું ત્યાં કરો.
કેમ તમારે ક્યાંય જવું જ નથી એમ?
એ તમે જાઓ ને પછી જવાનું હોય, અમારે શું નક્કી કરવાનું હોય એમાં?
તો ગાઈઝ જોઈ છે હવે નક્કી કરવી, પણ નક્કી કરવામાં એવું છે હમણાં વાવાઝોડું આવે છે, તમને ખબર છે ને?
હા, એ વાવાઝોડું પતે પછી જવાય એમ.
હે? મમ્મી ગમે ત્યાં જવાનું હોય ને તો પેલા ન્યૂઝ અમને મેં પેલા થોડીક વાર પેલા વાત કરી ને તો મમ્મી વાવાઝોડાનું યાદ કરાવ્યું કે હમણાં કે આ વરસ બહુ ભારે છે, ક્યાંય ન જવાય કે.
ન જવાય.
એવું કેમ છે?
કે છે બધા આ વરસમાં બધી આફતો બહુ છે એટલે
તો તમે નવમા મહિનામાં જાત્રાનું નક્કી કરશો તો જાહો કે નહીં જાઓ?
ત્યાં તો જવાનું જ હોય ને.
ત્યાં કેમ, ત્યાં આફત નહીં આવે?
એ તો જ્યાં ધાર્યું હોય ત્યાં થાય એવું કઈ ન હોય ત્યાં.
ગાઈઝ અમારો પ્લાન કેવો છે, ગમે આફત કેવું હોય ને બહુ વિચારી નહીં, જ્યાં તમારું લખાણું હોય ને ત્યાં જાય.
હા, માંડ્યું હોય ત્યાં જાય. હા,
બાકી તમે કાળ કોઠડીમાં ઘરે બેઠા હોય ને તો એ જ થાય, હે ને મમ્મી?
એ તો એમ જ હોય ને.
પણ મમ્મીને હેલિકોપ્ટર જોઈએ, એનું શું કરવું મમ્મી?
હા, એ તો હેલિકોપ્ટર હોય તો જ મારે ઉપર જવું, નકર તો હેઠેથી દર્શન કરીને વયા.
હેઠે પણ દર્શન કરવાનું કાંઈ છે જ નહીં, એમેય ન દેખાય.
પણ આમ તો હોય ને, આમ ન થાય તઈ.
તમે અડધે પૂગી જાવ ને તે મંદિર તો માણ દેખાય.
હા હા,
હું અડધા 90%,
90% પૂગો ને તોય મંદિર ન દેખાય. એમાં હેઠેથી દર્શન કઈ રીતના કરે?
આ બધા પોર બધા બસું ગયા હતા કે એમ ઉપર નહોતા ગયા, હેઠે તો કેમ પગે નહીં જાય?
હેઠે એમને જમીનને પગે લાગીને વહી આવ્યા હોય તો થાય.
હે
આ ગાઈઝ એની ઉપરથી યાદ આવી ગયું કે અમે ગયા વર્ષે છે ને આવા ટાણે જ નીકળ્યા હતા ચારધામની યાત્રા કરવા. તો રોજે છે ને બધા રોજના બ્લોગ એન્ડ થાય ને એટલે હું પાછળ છે ને ચારધામની યાત્રાના બ્લોગ નાખી દઈશ, જોઈ આવજો, બહુ બધી મજા આવશે. અને ઘણા લોકો કેદારનાથ ચડી નહોતા ક્યાં ને અમે યમનોત્રી ગયા હતા, ત્યાંથી ઉતરા તાવ આવી ગયો અને ચાલુ યાત્રામાં વરસાદ ને બહુ બધી મજા કરી છે. તો એ બ્લોગ જરૂરથી જોજો, મજા આવી જાય. આજે સાંજના 8 મસ્ત મજાનું જમી લીધું છે. જમવામાં બનાવ્યું તો ગલકાનું શાક અને બાજરાનો રોટલો.
છે
અને આ જો રિસીવને ગોતે છે, હું આ બ્લોગ ઉતારવા આવ્યો ને તો શું થયું તને?
મને એમ ન્યાય કેમ મૂકીને આવ્યા એમ.
હું સોફે હતો તો કે સોફે કેમ મૂકીને આવ્યા? ગાઈઝ રિસીવને છે ને આજ એમાં એવું થયું કે જમતો તો ને બધો વ્લોગ લેવાનું એટલે ભૂલાઈ ગયું. રિસીવને હુરાવતા હું એટલે હિસકો નાખતો હતો હું, એ રિસીવને હુરાવતા હુરાવતા હું હુઈ ગયો, એટલે વ્લોગ ન લેવાનો.
હા, બાપ દીકરો બે નીંદર કરી લીધી.
હે આ બે ને નીંદર થઈ ગઈ એવું થયું. અત્યારે જો રિસીવભાઈનું જમવાનું બને છે, શું બનાવીશો?
એમ શીરો બનાવવું છે આપણે, બાળ શક્તિ એવો સાંકળવાણીમાંથી એમ.
મેં કાલે એક રેસીપી જોઈ હતી, રાગીનો લોટ હોય ને એમાં આ મખનાનો એનો પાવડર નાખીને એનો કંઈક શીરો બનાવે એવું જોયું હતું.
હું હા ખાઈને
હજી આ જો હજી બને છે ત્યાં જ એને આમ ઓલા રામાપીરની ઘોડે ઉગલતી દેગ ઉપાડી લે એવું લાગે છે. આમ જો તો બળ કરે છે.
ભૂખ લાગી હોય ને, ઉઠે ઉઠે એટલે તરત ભૂખ લાગે, પીપી થઈ ગઈ હોય કે નહીં.
હે અને ગાઈઝ બીજું એ કે સોનલને છે ને બ્લોગની બહુ ઉપાધિ થાય મારી કરતા. તો કાલે મને કે આપણે કેટલા દિવસથી કાંઈ ચેલેન્જ બેલેન્જ નથી કરી, તો ચેલેન્જ કરવી છે. મેં ચેલેન્જ ગોતી રાખી છે, આપણે પૂછવી કરવી છે ચેલેન્જ અત્યારે જ હોય ને.
હું હવે અત્યારે છે કાતે કરશું.
શું છે ચેલેન્જ ખબર છે પેલા?
મને થોડી ખબર હોય, ગોતી રાખી.
તું નહીં કરી એક ચેલેન્જ.
એવું છે?
હા.
કેમ પણ કયો તો ખરા, એટલે ખબર પડે.
ચેલેન્જમાં એવું છે ગાઈઝ કે આપણે કાકડા કેરી લેવાની અને એક વાડકીઓ છે ને કટકી કરવાની અને 30 મિનિટમાં સૌથી વધારે કેરી કોણ ખાઈ જાય છે ને એવી ચેલેન્જ કરવાની છે.
તમે ન ખાઈ શકો, હું ખાઈ જાઉં.
હે? નહીં, હું તો ખાઈ જ જાય બધી.
ન ખાઈ શકો તમે.
તો કાકડા કેરી નહીં, આપણે રાજાપુરી કટિંગ કરવાની છે.
ઈ હાલે.
હે?
તોય તમે ન ખાઈ શકો.
ન ખાઈ શકો એમ? ગાઈઝ
કારણ કે તમારે ખાટી વસ્તુ આવતી નથી. કાગડા કેરી મારે તો રોજ કટકી ખાવાની જ હોય.
ગાઈઝ, આણે અગાઉ છે ને આપણે ચેલેન્જમાં હરવી દીધા, તો આપણે છે ને બીજા કોકને જોઈન કરવી.
તમે તો હજળ ખાતા નથી.
મમ્મીને. મમ્મી હું કહે છે? મમ્મી તો એમ આને લે તો 2 મિનિટ પકડ તો મમ્મીને પૂછવી, મમ્મી શું કહે છે?
મમ્મીને ન હાલે.
હે મમ્મી, કરવી છે કાકડા કેરીની ચેલેન્જ?
નહીં, આપણે ક્યાં ખાટું ખાઈએ છે.
એક કેરીના કટકી કરવાની, 30 મિનિટમાં ખાઈ જવાની.
હું કટકી નથી ખાતી, હું ખાટું ખાતી જ નથી એટલે મારે ન હાલે.
કેમ તમે ખાટું ખવાય મમ્મી? વિટામિન સી આવે. શું આવે એમાં?
મને બધા હાંધા દુખે, ખાટું ખાવ ને બધું દુખે, આમ હાંધા દુખે, આંખું ઓજી જાય ને એવું થાય છે.
ડી આવે કે સી આવે? તો એમ નહીં, આને પાછી અત્યારે ચેલેન્જ કરવી, સાંજે હુતી વખતે કેરી ખવાય, ઘસરકા આવે.
નહીં, બપોરે કરાય.
શું કેવું? ઓલું શું આવે ખાટું ખાય ને?
ઘસરકા.
ઘસરકા આવે ગાઈસ. બહુ સાંજે હુતી વખતે ખાટું ન ખવાય, ઘસરકા આવે. હે
આ તો ખાલી દિવસે કરવાની.
ફેફસી નું કરો,
મમ્મી ન હું લેવાય કે ફેફસી નું કરો.
ફેફસી ની કરો, કોણ ફેફસી જાજે.
ફેફસી તો માં તો હું એમ કહું ફેફસી કરતા આઈસ્ક્રીમ ની કરાય. એક એક લીટર આઈસ્ક્રીમ ની કોણ ખાઈ જાય છે?
હા, એટલું લીટર તો ન ખૂટે,
હે?
લીટર તો એટલું બધું પછી આ હાંજનું ખાવાનું બંધ રખાય, રોંઢે જેમ એમ કરી
સાલ્યું સાલ્યું રખાય.
આ હાનનું ખાવાનું બંધ રખાય.
નાખે, એટલે સાંજે ખાવું નહીં.
તો ગાઈઝ કોમેન્ટ કરજો કે એની કેરી ની કરવી કે પછી આઈસ્ક્રીમ ની કરવી. કેરીમાં તો જો કે આપણે નો જ હાલી એવી, તોય ટ્રાય.
હા, એમ
કેરીમાં એવું થાય મારા દાંત આંબી જાય એટલે.
ઈ તો વાત છે જે તમારી કેરી હાલે નહીં, આઈસ્ક્રીમ નું તમારે હાલે, કારણ કે આઈસ્ક્રીમ તો જરા જેટલું હોય એટલું હાલે.
હા, આઈસ્ક્રીમ છે, મઠ્ઠો છે, એક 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 કિલો મઠ્ઠો ખાઈ જવાની ચેલેન્જમાં વહી હાલ.
મઠોય કરાય, મઠોય હાલે આપણે.
હે જો ગાઈઝ, આને છે ને પાછું બનાવતા બનાવતા આ શું નાખ્યું એમાં તે પાછો કેમ લોટ નાખી દીધો?
આ લોટ જ છે, થોડોક મને ઓછો લાગે છે, નાખું થોડોક.
ગાઈઝ, બા આ કયો મને ભૂલાઈ ગયો. આ બાળ શક્તિ આ લોટ છે ને એ તમને આપે આંગણવાડીમાંથી, એમને આપ્યો તો ને એ હાલે છે.
બાળ શક્તિ આંગણવાડીમાંથી
એક મહિનો હાલતો છે. કેટલો હાલે?
એક મહિનો થઈ જાય.
હા, એક મહિનો થઈ જાય. થોડીક વાર બ્રેક પડ્યો ને ત્યાં ગામડેથી ફોન આવ્યો હતો ને ગામડેથી એક બેડ ન્યૂઝ આવી ગઈ. મમ્મી, આપણે જે ખાટ હિસકતા કે ને એનું કડું તૂટી ગયું, તમને ખબર છે કે નહીં?
હા, તાર પપ્પા કહેતા હતા, ફોન કર્યો છે ને તો કહેતા હતા ખાઈટ કડું તૂટી ગયું.
ક્યારે ખબર પડી તમને? તો ગાઈઝ ગામડે છે ને હવે મને એવું લાગે છે હવે 10-15 દીમાં છે ને ધક્કો તો થાહે, કારણ કે વરસાદનું પાણી છે ને રૂમમાં અંદર જાય છે.
મમ્મી ઈ છે
મમ્મી કેમ દાંત કાઢશો?
પગમાં કસરા આવે. આ ઈળ છે,
ક્યાં ઈળ છે? ગાઈઝ આ જો અવળી એવી ઈળથી બીવે અને આ કેવડી છે હવે તું નાની છો કઈ ઈળથી હું બીક લાગે?
બીક લાગે એવું નથી, પગમાં કસરાય પછી ખાઈ કરતા જવા દો એક બાજુ એમ.
અને એ મમ્મી છે ને પછી હાવણી, અમારા ઘરમાં એવું છે કોઈ પણ જીવજંતુ નીકળે ને તો અમે મારવી નહીં, પકડીને ગટરમાં નાખી દે એટલે પાછી એની જગ્યાએ વહી જાય. હું કેવું મમ્મી? તો હું કહું છું વરસાદ આજ ગામડે દેહમાં આવ્યો ને તો બધું રૂમમાં પાણી ગયું.
હા, ઈ તો આમ નાખી દે. હા, ઈ એમ જ થાય, વાસટ આવે ને એટલે આમ વયું જાય પાણી.
હા
ઢાળ આમ નથી, આમ છે એટલે આમ અંદર જાય પાણી.
ગાઈઝ બિલ્ડરે છે ને ભાઈ મકાન બનાવવામાં બહુ લોચા મારી દીધા છે. ઢાળ છે ને અંદરની બાજુ મારી દીધો છે એટલે પાણી વરસાદનું બધું ઘરમાં જાય બહાર જવાની બદલે. તો હવે જોઈ છી આવું છે ગામડે.
હે, જો આ લોકો તો તૈયાર જ છે ગામડે જવા માટે, પણ ત્યાં ગરમી હોય ને, તું કહેતી હતી ને 2 દી પેલા.
એ તો આપણે દેશી છે ને, આપણે મકાન જેવા છે એટલે ન લાગે.
હે? હા ગાઈઝ, અહીંયા
હવે વરસાદ પડી ગયો, ન્યાય ઠંડુ નહીં થઈ ગયું હોય.
તો જોઈ છે ગામડે જવાનો પ્લાન કરવી કે નહીં. ઋષિભાઈ નું એ ચાલુ થઈ ગયું છે. ચાલો, જીવજંતુ તો યાદ આવી ગયું, રોહિતના રૂમમાં હોતા કાંઈક નીકળ્યું હતું, તો શું નીકળ્યું છે જોઈ લે. શું નીકળ્યું હતું?
રૂમમાં છે ને કાન ખજૂરો નીકળ્યો હતો, આવડો મોટો કાન ખજૂરો નીકળ્યો.
હા,
પછી ઢબલામાં પૂરીને બહાર નાખવા ગયા હતા રૂમમાંથી.
કેમ, ક્યાંથી નીકળ્યો હતો? ક્યાં હેઠે રખડતો હતો?
હા, નીચે રખડતો હતો, ઓલું પલંગ છે ને આપણે નીચે, પપ્પા ભળી ગયા પછી અમે બે થઈને પકડવાનું, પછી મૂકી આવ્યા બહાર.
તો ગાઈઝ નીચે આવે છે ને, ઋષિઓ રમતો હોય બહુ તો ધ્યાન રાખવું પડે.
એમાં શું છે, હવે
દિવસે અમને કઈ જોવા ન મળ્યો.
ચોમાસું બે ગયું કે નહીં, એટલે ભીનું વાતાવરણ હોય એટલે જીવજંતુ બધા બહાર નીકળે.
તો ભીનું તો બહાર થાય કે ઘરમાં થોડું થાય?
બહારથી આવે અંદર,
આપણે બહારથી જ આવે અંદર.
હે, એમ એટલું બધું થોડું હાલીને આવી જતું હોય.
બહારથી નહીં આવે અંદર. હા, એમ તો ઈ તો ધોરણ એને શું વાંધો છે, ગમે ના પહોંચી જાય,
મોટો કાન ખજૂરો ધીરે ધીરે હાલે હો.
ગમે કાંઈ ધીરો ન હાલે.
હું ધીરો ઝપટમાં નો આમ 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 ભાગતો હતો, આવડો મોટો હતો, મોટો મોટો.
તો અવડો મોટો હતો. તો ગાઈઝ પહેલી વાર અવડો મોટો કાન ખજૂરો આપણે જોયો. બાકી આપણે પહેલી વાર સાંભળ્યું, જોયો નથી મોટો કાન ખજૂરો. નાના નાના કાન ખજૂરા જોયા હોય. રિસીવ તો નીચે ધ્યાન રાખજે હો હમણાં. હા तो चलो गाइस, हमारा बच्चा है ना ऐसा सीख गया है ना, जहाँ भी जे जे वाला देखते हैं ना वहां पे ताली पाड़ने लगता है।
જે જે વાલા કરો, જે જે વાલા,
તો હા મેં ખોડિયાર માતાજી છે અને રિસીવ જો, રિસીવ તાળી.
જે જે વાલા કર, જે જે વાલા કરો, કરો જે જે વાલા.
દાદા ભગવાનના અસીમ જય જયકાર. જો બોલો ને એટલે તાળી પાડવા મળે, મજા આવી જાય, જોરથી પાડે પાછો. હે રિસીવ છે ને રેડી થઈ ગયા છે ને મમ્મી ક્યાંક જવા નીકળ્યા છે, એની ઉપરથી યાદ આવી ગયું. પપ્પા છે ને એમ કહેતા હતા આપણે રોજ હમણાં કે વાંચીને કાંઈક કેવું, પણ પપ્પા હમણાં કીધું થા છે ને ભેગા નથી થતા સવારમાં, કારણ કે કામમાં એટલા બીજી હોય. તો મમ્મીને પૂછી લઈ, મમ્મી ક્યાં જાવશો રેડી થઈને?
બેહવા જાય છે ઘરે, બેહવા ઘર લેવા કહીશ ને તો તું એમ કહેશો ઘર લેવા થોડું કહેવાય, એટલે બેહવાનું કહું છું.
હે, બેહવા જાવશો પણ કેકારો? હા એમ નહીં, બેહવા જાય ને તો પેલા અમે નાના હતા ને ત્યારે બધા ગાડી બહાર કાઢે ને એટલે એમ પૂછું ને હું પપ્પાને ક્યાં જાવ કે કેકારો નહીં કરવાનો એમ, કેકારાના કાન કાપવા જાય છે.
ક્યાં જાવશો એમ નહીં કહેવાનું એમ. હા હા, એમ પેલા એવું
તો એના ઉપર તમારું શું કેવું છે?
એમ કહેતા ક્યાં જાય એમ નહીં કહેવાનું, સીધ જવું છે એમ કહેવાનું, એમ કહેતા.
તો ગાઈઝ પેલા એવું હતું, મને યાદ આવી ગયું. તમે તો કયો ક્યાં જવું છે એ?
એટલે કહું છું બેહવા જવું છે એમ.
ઓકે,
તું કહેશો ઘર લેવા ન કહેવાય એટલે બેહવા જવું છે.
હા એટલે મમ્મી છે ને રિલેટિવના ઘરે બધાને બેસવા જાય છે, તો મમ્મીએ સીધું સીધું ન કીધું, એને બેનપણી ઘરે બેસવા જાય છે એમ કેમ ન કીધું મમ્મી? હે
એ તો એમ તું કે ક્યાં જાવ તો બેનપણીને ઘરે, પણ તું એમ કે હું કેમ ક્યાં, તું કે એમ કે ક્યાં જાવ તો એમ કે હું એમ કહું ઘર લેવા જાવ.
હું કે થઈ ગયું મમ્મી આમાં કઈ? હા તું હું તું થઈ ગયું.
તું એમ કે ક્યાં જાવ છે, હું અમે કઈ બેહવા ઘર લેવા જાવ તો તું એમ કે ઘર લેવા ન કહેવાય બેહવા, એટલે મેં કીધું બેહવા જાય, બેનપણીને ઘેરે જાય છે એમ.
તો હા એમ કયો ને તો તમને મને એમ કે નહીં કહેવાનું હોય તમારે, અમને નહીં જાય.
હા ના ના, એ તો અમે જ્યાં જઈએ એમાં હું
હો તો ચાલો ગાઈઝ, મમ્મી જાય છે ને બેનપણી મળવા.
આને
કેટલા ટાઈમ પછી જાવ છો મમ્મી?
એટલે એ તો દેહમાં રહેશે, પણ અહીંયા આવ્યા હોય ને ભાણિયા રહેતા હોય એટલે જાય.
હા. એટલે આમ ટાઈમ કેટલા થયા? 5-10 વર્ષ થયા?
ના ના, એમ તો 3 વર્ષ થયા.
3 વર્ષ પછી જો મમ્મી અને બેનપણી મળે. ગાઈઝ, કેવું થઈ જાય ખબર? તમે જેમ મોટા થતા જાઓ ને એમ તમારા દોસ્તારો બધા છે ને મળવાનો ટાઈમ ઘટતો જાય. વર્ષે દોઢ વરીએ, 3 વરીએ ને એમ થઈ જાય. ચાલો, બહુ બધું લેક્ચર આપી દીધું આજે, વ્લોગને એન્ડ કરીએ. તો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરવું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.